તો હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વામિનારાયણ. આ જવાનું છે આપણે મામાની ઘરે, કારણ કે તેને અહીંયા પ્રોગ્રામ છે ભજીયાનો. અને આપણી ગાડીમાં પૂરા છે સીએનજી ગેસ.
પેટ્રોલ લાગતું જવું છે 300.
જો મમ્મી, જાનકી દીદી અને જાનવી દીદી અહીંયા ઊભ્યું છે.
પવન આવે છે એટલે.
જો આપણે અત્યારે પહોંચીએ મામાના ગામે.
અત્યારે પહોંચી ગયા મામાના ઘરે. તો હું બેસી ગયો તુર ખાવા માટે. અને હવે અમે જાવી છીએ ખેતર. તો અત્યારે અમે પોગી ગયા છીએ ખેતર. જો તમને દેખાડું આ ખેતરમાં મામાની.
આવું તો લેવા કે.
તો મામાએ શેવડી વાવી હતી, તો શેવડી અમે ઘરે લઈ જવા, તો મામા ત્યાં જો શેવડી કાપે છે.
વાયો ન ફૂકે એને લાગીએ. ફોન નથી.
અને મામા જુઓ અત્યારે શેવડીના નાના કટકા કરે છે.
ત્રણ 100 છે, જામી ગઈ બહુ.
જામી ગયું છે, પણ ટમેટામાં ટમેટું જ.
હમ? હા.
બાપુ એ વાવી લાગે.
પાડો થાય. પપ્પા પણ મારા માથામાં આવતા આવતા બચી ગયો.
આપણે દાંત ક્યાં હાલે? આપણે હુડી વગર ના ખાઈએ.
ખોલવાનો જ વાંધો છે.
હંસા બાબુ ઘોડે કે અહીંયા પ્રેક્ટિસ પાડવી પડે ટાઈમની.
કોની ઘરે? બાબુને ઘરે એમ.
હંસા બાબુ ઘોડે.
આપણે હોડી વગર ન ખાઈએ.
જો મમ્મી, જાનકી દીદી સેવડી ખાય છે. ચાલો બધા સેવડી ખાવા. જાનવી દીદી અને પપ્પા સેવડી ખાય છે અત્યારે. અમારે આમાં અત્યારે અમે મામાના ઘરે પાછા આવી ગયા અને હવે અત્યારે રાત્રે ભજીયાનો પ્રોગ્રામ છે, જેમ કે મેં તમને કીધું હતું. અને જુઓ, મમ્મી ભજીયા બનાવે છે.
ઓલી બાજુ મેં ઓલી બાજુ.
જો આપણા ગરમા ગરમ ભજીયા તૈયાર થઈ ગયા છે અને આ બે બેસી ગયા જમવા અને હવે હું જમવા બેસી જાઉં. જો.
તમારા મરચાં છે હવે રગુ બધું હાવ ચોખા કરી નાખો.
મામાની લોકો બેસી ગયા જમવા.
એટલે હાવ કાઢી નાખ્યા હતા.
પપ્પા સમસી દેજે. લેવી છે?